ત્યારે બીજી તરફ સુરતમાં ટ્રાફિક પોલીસથી લોકો પરેશાન થયા છે. કાળઝાળ ગરમીમાં સિગ્નલ પર વાહન ચાલકો પરેશાન થયા છે. ટ્રાફિકનું સિગ્નલ માત્ર 18થી 20 સેકન્ડ જ ખુલે છે અને સિગ્નલ ખુલીને તરત બંધ થતા વાહન ચાલકો શેકાય છે. ત્યારે ટ્રાફિક ઓછો કરવાના બદલે ટ્રાફિકની સમસ્યા સુરતમાં વધી રહી છે અને જેને લઈ અને લોકો ત્રાહિમામ થયા છે.
સુરત શહેરમાં ટ્રાફિક સિગ્નલને લઈને લોકો હેરાન પરેશાન છે. જોઈ શકાય છે, ટ્રાફિક સિગ્નલનું જે ડ્યુરેશન રાખવામાં આવ્યું છે માત્ર 20 સેકન્ડનું જ રાખવામાં આવ્યું છે. જ્યાં જોઈ શકો છો કે 18 સેકન્ડથી શરૂઆત થાય છે. લોકો સાથે વાત કરવાના પ્રયાસો કરીશું કે કેટલી તકલીફો પડી રહી છે. ભારે ગરમીમાં ખાલી 18 સેકન્ડ માટે જ સિગ્નલ ખુલે. શું કહેશો, કેટલી વાર ઊભું રહેવું પડે તમારે?
અમારે 15થી 20 મિનિટ ઊભા રહેવું પડે છે. બહુ ટ્રાફિક છે અને ગરમી સખત છે, 42 ડિગ્રી છે. એના માટે ગરમીના કારણે બહુ ટ્રાફિકના નિયમો થોડુંક વહેલું છે કરે તો સારું રહેશે.
20 સેકન્ડમાં ગાડી પાસ કરવાની હોય છે અને 20 સેકન્ડની અંદર 3 વખત અમારે ઊભું રહેવું પડે, 3થી 4 વખત ઊભું રહેવું પડે છે અને તોય સિગ્નલ સુધી અમે પહોંચી શકતા નથી. અને આટલા તાપમાનમાં તમે જોઈ શકો છો, પ્રશાસને હીટ વેવની આગાહી આપી છે અને આટલા તડકામાં ઊભા 3થી 4 વખત ઊભું રહેવું પડે છે, તોય અમારો નંબર આવતો નથી અને ગાડી પાસ થતી નથી સિગ્નલ પર. ટાઈમ મર્યાદા છે, સમય મર્યાદા છે સિગ્નલની, એ વધારવામાં આવે જેથી ઝડપથી વધારેમાં વધારે લોકો પાસ થઈ શકે.
એક જ સિગ્નલ પર 3 વાર ઊભું રહેવાની નોબત આવી રહી છે અને એમાં પણ ભારે ગરમીથી લોકો હેરાન પરેશાન છે. ત્યારે લોકો માંગ કરી રહ્યા છે કે જે ટ્રાફિકનો અણધડ વ્યવહાર છે તે સુધારે અને આ જે ડ્યુરેશન છે તે વધારે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.